લે, સંદીપ નીકળી ગયો છે. હું તો મળવા આવતો તો, હું કાલ મળી આવું. તી નીકળી ગયો?
હા લે, હમણાં જ ગયો. હમણાં બસ જો ગયો જ છે. કલાક થયો એમ તા નીકળી ગયો એને હું કહું. <laughs> તી બસ જો નીકળ્યો તી જીરીક વાર હોરવતું નથી. હું તમારી પાસે જ આટો મારવા આવતો હતો. હું કાલને ઘડીક વાર હું કહું ભાઈ પાસે 10-15 મિનિટ ટાઈમ કાઢી નાખું ને તો ગમે નહીં આપણે છોકરા હું એમ થાય કે જો ગયો બિસાડો. હવે તો આવીએ મહિને આટો મારીએ. બાપુજી મહિનો થાય ને તો હું આટો મારી કે તમે ઉપાધિ ન કરતા. હું કહું ના ના ભાઈ, તઈ <laughs> તી હું કાલે આટો મારતો આવું તમારી પાસે. હમણાં તમને યાદ કરતો તો એ ક્યાં ગયા કાકા એ કે. મેં કીધું કાંઈ ગયા હે.
હા, હું છે ને અહીંયા ગયો તો કામ હતું ને, હું કહું ને કે તમારે કામ હોય તો હું જાતો હોય. તે ત્યાં મારે કામ હતું ને, તે કે કે તમે આવો ને તો કરી જાઓ. હું કહું હા, કરી જાય. હું કહું કામ ઓલા ગણવાના હોય ને બધાય, શું કહેવાય, હમણાં તો ઉધરસ જેવું થઈ ગયું જરીક, વાતાવરણ બદલ્યું ને, તે અહીંયા ઓલા સાપાનું ના ને તેને બધું ગણવાનું નહીં જોખવાનું હોય ને કામ દુકાન કોર, તે હું વયો જાઉં ખોટું હું એમાં જે પૈસા આવ્યા એ બરાબર ને. તે હું જમીન સીધો ત્યાં ભાગી ગયો જોવો ને. તે હું કહું હાલ હવે સંદીપ, હું કહું લગભગ તો નહીં ગયો હોય. સારું લે, નીકળી ગયો, કંઈ વાંધો નહીં, તો આવીએ ને આટો મારીએ. હા, તે હું એ યાદ કરતો હતો એટલે ઝટ ભાઈ ગોલાને કહું મારે કામ છે આવું તઈ આપણે એટલી વારમાં કેવી માયા લાગી જાય.
હા ભાઈ, ઈ જ છે ને માયા છે, ઈ જ છે ને બધું. તઈ ગયો તી કંઈ ગમતું નથી. હું કાલ ઘડીક વાર તમારી પાસે પૂરો ખાઉં, ઘડીક બે હું કહું. હાથી હું કંઈ કામ હોય તો મને કેવું, એમાં કંઈ નંબરે મારે ટાઈમ જાય ને મારે કામ થાય ને બે હે બેઠા બેઠા તો આપણે ગમે એ કામ ઓપે કરી દઈ. ભલે એમ તો હાલવાનું કંઈ ઓલું નંબરે, પણ આપણે હું બહુ કોઈ હાથ મારીને કામ ન કરી શકીએ. હાચી વાત ને ભાઈ? આ જાણે આપણે જે બે પૈસા મળ્યા ને ઘરમાં ઘરમાં આપણે ટાઈમે જાય નહીં. હાચી વાત ને? એટલે તમારે મને હોય તો કેવું, એવું કંઈ નંબરે હો કે આને કેવું કે નહીં, એટલે તમને કહી દઉં તો તમને ખબર પડે ને. ભલે છોકરો બિસાડો ખૂટે ખૂટા દેહે, એને કીધું બાપુજી જેટલા રૂપિયા જોતા એટલા ખાજો પીજો રેજો નિરાયતે, પણ આપણે આપણું જીરીક આપણે છોકરાનું જોવું જોઈએ ને. એ બિસાડો ભાઈ લોન ભરે છે ઘરની તો અહીંયા.
ઓહો, હાચી વાત છે. ના ના, તો તો પછી આપણે બધું જોવું પડે ને. આપણે તો છોકરા પેલા વાલા હોય, આપણે એમ થાય જરીક મહેનત કરી લઈએ પછી હું હે.
એટલે જ ને ભાઈ, હું કહું મહેનત કરીએ ને થોડીક તો કંઈ નંબરે મને કંઈ પણ કામ હોય ને કેવું. આમે ઘરમાં મારો ટાઈમ ન જાય. તો કહેતો તો બાપુજી ટીવી લઈ દઉં, ટીવી જોઈએ. આખો દી ટીવી કેટલુંક જોવું આપણે? હાચી વાત ને ભાઈ? એના કરતાં ટાઈમ જાય હોય તો મને કેવું હો, તમારી હું ન રાખું.
ના ના, કોઈ પાકું મારે તો બે ત્રણ દી કામ આવતું જોયેલા છે ને. મગનભાઈનો ફોન આવે કે હાલો આવી જ જાવ. મેં કીધું હાલો આવું જ છું. આને હું કહું તો કે ના તમારે વયું જાઉં, એ એમ જ કરે હો. કંઈ પણ કામ હોય ને ક્યાંય તો એ વહી જાય, ખોટું હું બિસાડી એમ કે આપણે બે પૈસા જે હે ને તો ખાવા થાહે કે હે અટાણ કર હાલે તો આપણે કામ કરી લેવાય. હું તો એક જ વાતમાં એ કે સમજુ એમ કે બિસાડી કલર ને બધું કામ હાથે જ કરે, કોઈ દી કંઈ અમે કંઈ કામ નહીં કરાયું હોય ક્યાંય.
હાચી વાત છે, સમજુ ઘરવાળી હોય ને તો ઘરમાં જ ઘર થઈ જાય હે ભાઈ. હાચી વાત કરું તા.
અમારા જોવો ને, ન સમજે લ્યો, શું કરી લ્યો તમે? અટાણે છોકરો ગયો તો છોકરાનું નહીં, પૈસા કેટલા દીધા તમને, પૈસા કેટલા આપ્યા ને કેટલા રાખ્યા ને બો એક જ વાત. વાત જવા દ્યો, કીને કેવા જાવી બધી. તમે સાંભળતા હતા ને, જમી લીધું પછી વાતું. એને શું કરવું લ્યો, નકર ઝીણકી વહુ હારી છે એમ ઓલું કરે એવી નથી, પણ આને ખુદને નથી રહેવું ન્યા. શું કરી લેવું લ્યો.
અરે એ હોય તો સ્વભાવ હોય, સ્વભાવ કંઈ જવાનો છે નહીં. હું તો હાચી વાત કરું તમને, હે. ના ના, એવી કંઈ ઓલી ન કરાય. હવે કામ હે એટલે પાકું કહી તમને હો. હાલો, હવે હું છે ને જરીક હાથ પગ ધોઈ લઉં ને પછી થોડુંક ખાઈ લઉં. મને ખાવું જોઈએ, ભૂખો થઈ જાઉં હું તો હો, કામ કરી આવું તા.
ના ના ના, જાઓ હાથ પગ ધોઈ લ્યો, ખાઈ લ્યો. આ તો હું તમારી પાસે આંટો મારવા આવ્યો, હું ઘર મોલી કોથી જાઉં હો. કંઈ વાંધો નહીં, મને કહેજો હો.
ના ના, પાકું. હવે કામ આવી એટલે કહી આપણે એ બે ભાઈઓ હાલીને જાહું ને હાલીને આવ્યું ને એ મોજ કરતા આવ્યું કા, એ મજા આવી જાય.
હા, હાચી વાત છે, એટલે જ ને.
હો, સારું લ્યો, હાલો, તમારે નાસ્તો કરવો હોય તો.
ના ના ના, તમે કરી લ્યો.
કાળા રે કાળા મારા સામળિયા શ્રીનાથજી, સામળિયા શ્રીનાથજી. કાળા રે કાળા મારા સામળિયા શ્રીનાથજી, સામળિયા શ્રીનાથજી. ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ. મારે એકાદશીના વ્રત કરવા છે, મારે પ્રાણ જીવનને ધરવા છે, મારે વૈકુંઠમાં જવું છે. ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ. એકાદશીનું વ્રત કરવા જોઈએ હો. એકાદશી તારે રહેવી જ જોઈએ. મને તારે એકાદશીનું વ્રત આવે એટલે મારે રહેવાનું જ બસ, મારા કાનાનું. તઈએ રહેવું તા જોઈએ ને. શું કરે બેન, કયું નહીં તું? કંઈ નહીં, હું તો મારા લાલા, મારા દ્વારકાધીશને યાદ કરતી હતી. બોલ ને, નીકળી ગયો સંદીપ? તી ક્યાં હતી અટાણ સુધી તું? હું એ બાયણે ઓટલે બેઠી હતી, હું ને મોટી વહુ. તી છોકરા રમતા હતા ને તી હું ગાયલ અહીં બેહું. તું શું કરતી હતી અહીંયા એકલી? તને એમ ન થયું ગાયલ બેન પાસે જાઉં આંટો મારવા? અહીં નહીં બેઠી રહી હતી. બેન બેઠી ના જ બધું હમું નમું કરી દીધું તને. ચટણીઓ ભરી દીધી, મસાલા બધાય કરી દીધા. પછી ઓલા સંદીપ બધોય સામાન દુકાનેથી લઈ આવ્યો તો બધોય હમું કરી દીધો બેન. કંઈ હું બેઠી હોય વાતું કરતી બેન, તારી જેમ હું કંઈ બેહી ન જાઉં, મારે કાશું ઘર ભેગું થાવું. વાતું કરતી બધું હમું કર્યું, મૂક્યું. પછી ઓલા બે ઠામ હતા એ બિસાડી ઓલી ઉટકીને ગયું. તમને ક્યાં હાહુઓને ખબર, જાણે અમારું ઘર હોય એમ અમે કામ કરીએ. વાતું કરતી પાછી તા કે બેન તારું ઘર કે મારું ઘર એક જ કહેવાય. તું નાની હતી, હું તારે ત્યાં આવી હતી, કેટલું કામ કરતી હું. કોઈ દી મેં તને કીધું કે બેન મેં એટલું કામ કર્યું ને આમ કર્યું તેમ? તું તા બેન હાવ ઓલું કરે છે. એમાં હું અમે બે હાહુ ઘડીક બેઠ્યું. હે, હું એમ કરતી હતી કે જોતા મારા તા કેવા દી આવ્યા નોખા થવાના. હમ તને બેન કોઈ કીધું નોખું થવાનું? તું તારી રીતે થઈ. હવે તું મને જે કામ હોય ને કહી દે. ઓલી બે ઠામ ઉટકી દીધા, એ બધા લુઈને ગોઠવવાના છે આમાં. તેમાં બધા મોટી વહુ ક્યાં? તો અમે બે જણીઓ ગોઠવી દઈ, એ લુઈ નાખે ને હું ગોઠવી દઉં. હાલ અસલ તને લાઈન કરી દઉં, એટલે તારે છે ને પછી જોતા હોય ને તો તારે બેન વાંધો ના આવે. એટલે આ તો વાત કરું બેન, એમાં કંઈ દુઃખ ન લગાડવાનું હોય. સારું બેન, જી હોય સારું. ઠામ ઉટકી ગયું ને સારું ખાધું, બિસાડ્યું ઠામતા કરી ગયું કાં, નકર આપણે એ ઓલી ઉપાડી તો ર ઠામ કઈએ થાહે કઈએ થાહે. હાસી વાત ને હે બેન? <laughs> સારું લે, ઈ તો થઈ ગયું. હા, એટલે જ ને તી હું કહું કે ઠામ થઈ જાય તો હવે પછી શું કહેવાય, તો હું કહું લુઈને સડાવવા તારે જીમ કરવું હોય મારે બેન કરવા લાગુ, પછી તું ઓલું ન કરતી. મારે છે ને કાલ કાલ કા પરમ દી મારે ઘેર જાવું હો. હવે તાર બનેવી કેટલા 2-3 દી થયા એકલા છે, પછી બિસાડા કે તો નહીં કે તું આવતી રહે, પણ મારે પછી ટાઈમે વયું જવું પડે ને બેને. મારે દીકરાને વહુ થોડી અહીંયા ઘેર છે તી તાર બનાવીને કરી દે ખાવા પીવાનું. એ તો બિસાડા હલવી લે, પણ તોય હું કહું હવે હું પછી હું જાઉં ને. હાસી વાત ને બેન? હે બેન, તું પછી જાય તો મને નહીં ગમે. ઓલા કે અમારે વયું જાવું, ઓલા કે અમારે વયું જાવું, એમ પછી તમે એક એક વયા જાવ તો અમને ન ગમે. તને લાગે બેન, અમને પછી એકલું એકલું કેમ ગમીએ? એ તો તું વિચાર કર. હે, મને હા ઓલું થાય છે, એના કરતાં છે ને તું બેક દી તાર રોકાઈ જા બેન. ક્યાં તને હું એમ નથી કહેતી, બેક દી રોકા તો મજા આવે. રોકાવાની ના નથી, પછી મારે ઘર રેઠું રહીએ, પછી એટલા દીનું કામ કંઈ તારા બનેવી છે ને આમ કરીને હરી ઉપાડે નહીં, તને લાગે કંઈ કામ કરે નહીં, ન્યા ન્યા પડ્યું હોય ન્યા ન્યા પડ્યું રહીએ. તને હું હાસી વાત કરું બેન, એમ નથી કહેતી, પણ વાત કરું છું ખાલી તને. ઈ તો બરાબર, પણ હું કહું કે તો છે ને નકર રોકાઈ જા ને બેન, પછી થોડાક દી, બે દી, 4 દી, પછી 2 દી રોકાઈ જા, પછી વહી જાજે, પછી હું ના નહીં પાડું. બે દી તાર રોકાઈ જા. હાથી 2 દી રોકાઈ જાય. તું છે ને પછી તારી વાતું ખૂટાય ને તો પછી કામ થાય. મને પછી કામ પડ્યું હોય ને મને કોઈક બેઠું રહે ને, મારે જો મંદિરે ઓલા બેનને કીધું ને, મંગુબેનને, એક સત્સંગમાં હોય, હું કહું વાંધો નહીં, બપોર પછી નિરાંતે જાઉં, આ બધું થોડુંક હું કહું કામ થઈ જાય ને પછી. એ તું વાત માની? સાચી વાત છે બેન. ના ના, ઈ તા આપણે જઈ આવીએ, બપોર પછી જાઉં, સત્સંગમાં જાઉં ને, કંઈ વાંધો નહીં. પણ છે ને હવે ઓલું શું કહેવાય, હાલ આપણે ઓલા ઠામ છે ને લઈ આવીએ, કરી નાખીએ, મૂકી દઈએ. મોટી વહુ તા નહીં કરે, હાલ આપણે કરી નાખીએ. હા હાલ હાલ, તું હાલ ખાટલી લઈ લે, અહીં લઈ આવી, બાકી બધું જો મેં કરી નાખ્યું. હો. ઇંતજાર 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 તેરે આને કા, તુજકો પાને કા, ફિર न जाने का इंतजार, कोई पगली कभी इस तरह आएगी, प्यास सदियों की पल में बुझ जाएगी। इंतजार, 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 इंतजार. ક્યારે આવશો તમે? હું કેવી રાહ જોઉં છું તમારી, સંદીપ. ઓ ઓ जाने जाना, ढूंढे तुझे दीवाना, सपनों में रोज आए, आ जिंदगी में आना सनम. हा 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 में આના સનમ. આજે આવી ગયા તમે? ક્યારની સંદીપ તમને જ યાદ કરતી હતી. આજે હું કહું ક્યારે આવશો, ક્યારે આવશો, એટલી રાહ જોતી હતી ને સંદીપ તમારી. પહોંચી ગયા. તમે મને ફોન ન કર્યો કે હું અહીંયા પહોંચી ગયો કે આવું છું કે, હે? એમેય તમે ફોન ન કર્યો. આ તો મેં તમને રસ્તામાં ફોન કર્યો એટલે, નકર તમે એ ફોન ન કરે જ ને કે હું આવી ગયો.
અરે, એમાં કંઈ ફોન કરવાનો હોય, હે? આવી ગયો ને જો ફટાફટ. હું તે પછી સારું છે ને તને, હે? મેં કીધું કે હાલ ફટાફટ તને પૂછી લઉં પેલા કેમ છે કેમ નહીં.
હા, એમાંય તમને જોઈને તો સાવ સારું થઈ ગયું સંદીપ. સંદીપ, સાચે તમે 2 દિવસ ગયા ને તો 2 દિવસે મને એવું લાગ્યું ને કે ઓહો હો, કેટલા 2 વર્ષ જેવું થઈ ગયું. આજે એવું લાગતું હતું હો મને સંદીપ, તમારા વગર જરાય મન નહોતું લાગતું. એમ કે જલ્દી તમે આવી જાઓ.
હા હો, એ વાત સાચી. પાછી ટ્રાફિક નડે ને સોનલ, ટ્રાફિકમાં એટલો ક્યારેક ફસાઈ જાય ને કે વાત જવા દે, પછી કલાક વહી જાય એમાં. એમાં જ મારે અડધી કલાક મોડું થઈ ગયું, નકર તો કંઈ વાંધો ના આવે. પણ વાંધો ના આવ્યો, પહોંચી ગયો ટાઈમે કાં, બરાબર ને? ક્યાં તારા મમ્મીને જયદીપને ક્યાં ગયા બધાય?
એ રહ્યા મમ્મી જો રસોડામાં રસોઈ બનાવતા હશે. એ કે વહેલું કરી લઉં તો વહેલું થોડુંક ફ્રી થઈ જાઉં ને. એને તમને ખબર છે, બેહવાની ટેવ જ નથી, કામ જ કરતા હોય ને. જયદીપને ભાભીને કંઈક કામ હતું ને તો એ લોકો બે ગામમાં ગયા છે. ને પપ્પા તો તમને ખબર છે ને, તો કામ હોય જ, એટલે એ તો ઘરે ક્યારેક હોય, તમને ક્યાં નથી ખબર.
હાલ હવે હું સોનલ ફ્રેશ થઈ જાઉં. હા, થાકી ગયો હવે અત્યારે તો, એટલો થાકી ગયો ને.
ઓહો, સાચી વાત છે. પાછા ગયા ને આવ્યા ને બધું કામ ને ત્યાં હશે ને, એટલે તમને બહુ થાક લાગ્યો હશે નહીં?
ના રે, એવું કંઈ નથી. આ તો હા પછી થાકી જાય, બીજું હું અડિયાપટ્ટી થાય ને એમાં.
સાચી વાત છે. જાઓ તમે ફ્રેશ થઈ આવો.
સારું લે, હા, હમણાં આવું.
હા હા.